વિજયરાજનગર વિસ્તારના એક રહેણાંકી મકાનમાં વહેલી સવારે તસ્કરે ત્રાટકી રોકડ સહિત અન્ય માલસામાન મળી કુલ રૂપિયા 2.75 લાખના મુદ્દામાલની ચોરી કરી તસ્કર પલાયન થઈ ગયો હતો. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, વિજયરાજનગર શેરી નંબર 4ના પ્લોટ નંબર 260 એમાં રહેતા ધર્મેશભાઈ જીવરાજભાઈ વાઘાણીના મકાનમાં તસ્કરે ત્રાટકી લેપટોપ, બે મોબાઈલ ફોન, સોનાનો ચેઇન, બે બુટ્ટી, ઇયરફોન અને પાકીટમાંથી રોકડા રૂપિયા 18થી 20 હજાર મળી કુલ રૂપિયા 2.75 લાખના મુદ્દામાલની ચોરી કરી તસ્કર પલાયન થઈ ગયો હતો. વહેલી સવારે ધર્મેશભાઈ વોશરૂમ જવા માટે ઉઠ્યા હતા અને ચાર્જમાં મૂકવા માટે ફોન લેવા જતા તેનો મોબાઈલ મળી આવ્યો ન હતો. આથી ભારે શોધખોળ હાથ ધરતા તેવામાં તેમના પત્ની જાગી જતા તેમનો મોબાઈલ પણ શોધતા ગુમ જણાયો હતો. ધર્મેશભાઈએ ઘરમાં તપાસ કરતા તેના રૂમમાં કબાટ અને ટેબલના ખાના ખુલ્લા મળી આવ્યા હતા. આથી ઘરમાં ચોરી થયા અંગેની જાણ થતા એ ડિવિઝન પોલીસ મથકમાં ફોન કરી બનાવ અંગેની જાણ કરતા એ ડિવિઝન પોલીસ મથકનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ચોરીને અંજામ આપી બિંદાસ જઈ રહેલો તસ્કર સીસીટીવી કેમેરામાં જોવા મળ્યો હતો.
મારા ઘરે ચોરી થઈ. હવે અમે છૂતા હતા ત્રણેય જણા, હું, મારા ઘરના, મારો છોકરો. 5 વાગે હું સમથિંગ વોશરૂમ જવા જાગ્યો તો મને ખબર પડી કે મારો મોબાઈલ મેં ચાર્જિંગ કરવા મૂકવા મેં કીધું લાવ ચાર્જિંગમાં મૂકી દઉં, તે મોબાઈલ હતો નહીં. પછી મેં તપાસ કરી તો મારા ઘરના કે શું કરો છો, મેં જોયું તો કે મારો મોબાઈલ નથી. એટલે અમે બધા ઊભા થઈ ઝબકી ગયા અને ઝબકીને બાજુ રૂમમાં જોયું તો અમારો કબાટ ને બધું ખુલેલું, ટેબલ બેબલ ને બધું રણો રણ પડેલું હતું. એટલે અમે જાણ થઈ કે ભાઈ ચોરી થઈ ટૂંકમાં. એટલે મેં સીધું એવિડેજનો ફોન કર્યો કે સાહેબ, મારા ઘરે આ રીતની થઈ છે. એટલે મારા ઘરે એ સમથિંગ 10-15 મિનિટમાં આવ્યા, નીચે આવીને વહી ગયા અને પછી કે તમે 8 વાગે આવશે. બે મોબાઈલ છે એમાં, એક મારા છોકરાનું લેપટોપ છે, બે ઇયરબડ છે, એક હેડફોન છે અને એક સોનાનો ચેન છે, બે બુટ્ટી છે અને 18થી 20 હજાર રૂપિયા રોકડા છે, બે પાકેટ છે.